આજ પહેલો દિવસ હતો એટલે મજા આવી કેટલા વખત પછી, I think એક વર્ષ પછી ફરી આપણે પાછા જોબમાં જાય. આજે આપણે છે નોકરીનો પહેલો દિવસ, એટલે કે આપણે જવાનું છે નોકરી. મેઇન સબ્જેક્ટ છે જે આપણે ભણાવવાનું છે, એનું થોડુંક પ્રિપેરેશન કરાઈ જાય છે સ્કૂલ. બાય બાય, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. પાછળ મોટર ચાલુ છે એટલે એનો અવાજ આવી રહ્યો છે. ને વાગી ગયા છે 10:30 અને ધ્રુવંશભાઈ ભણવા જાય છે. તો હાલો હવે આપણે ફટાફટ બધું કામ કરી લઈએ, કારણ કે આપણે 2 વાગ્યા પછી 2થી 5 આપણે કંઈક નવું છે. પછી આગળ વિડીયોમાં હું તમને કહી દઈશ કે આપણે શું કરવાનું છે 2થી 5. ભાઈ જાય છે સ્કૂલ. બાય બાય. ધ્રુવંશભાઈનો ટાઈમ થઈ ગયો એટલે ધ્રુવંશભાઈ સ્કૂલે જાય છે. રસોઈ આપણી બની ગઈ, આપણે રસોઈ બનાવી નાખીને રસોઈમાં બનાવી છે રોટલીને શાક ને બની ગયું. હવે આપણે ધ્રુવંશને ફટાફટ ટિફિન દઈ આવીએ, પછી વાસણ સાફ કરી નાખીએ અને વોશિંગ મશીનમાં કપડાં ચાલુ છે મશીનમાં, તો એ ધોવાતા રહે, કેમ કે લાઇટનું બહુ આજે ઓલું છે, સવારની લાઇટ જાય છે ને આવે છે, જાય છે ને આવે છે, એટલે આપણે મશીનમાં તે કપડાં નાખી દીધા છે, તો કપડાં ધોવાય છે મશીનમાં. અને આજે આપણે જવાનું છે, આજે આપણે છે નોકરીનો પહેલો દિવસ, એટલે કે આપણે જવાનું છે નોકરી ઉપર, એટલે 2થી 5ની જોબ છે અને શું છે બધું હું તમને પછી આગળ વિડીયોમાં કહીશ. તો આજે આપણે પહેલો દિવસ છે એટલે હમણાં બસ આપણે નીકળી જાઉં અને 5 વાગે આવી જાઉં. આમાંય તે જોબનું તો બીજું તો કાંઈ રીઝન નહોતું, પણ એવું જે હું પહેલાં ત્યાં જોબ કરતી જે સ્કૂલમાં, એટલે આપણે જવાનું છે ટીચરની જોબ માટે, એટલે કે આપણે જ્યાં જે સ્કૂલમાં પહેલાં જોબ કરતા હતા 11-12માં, તો ત્યાં મેડમ છે તો એ ખબર નહીં કોઈ શિક્ષક જતા રહ્યા છે કે શું છે એ તો પછી જાય પછી ખબર પડે. તો આપણે સાહેબે કીધું કે આવી જાઓ તમે, 10માનું અને 12માની જે બોર્ડની એક્ઝામ આવે તો એનો કોર્સ કે પૂરો કરાવવાનો છે, તો તમે કરાવી જાઓ. તો આપણે જવાના છે જોબ ઉપર, એટલે કે કોર્સ પૂરો, જોબ તો કંઈ કરવાની બહુ ઈચ્છા નહોતી, પણ હવે સંબંધ છે એના લીધે આપણે ના પણ ના કહી શકીએ. એટલે હવે આપણે 2થી 5 કે તમે 2 વાગે પહોંચો તો 2 વાગે, તો 2થી 5 આપણે જવાનું છે રોજ માટે જોબ ઉપર. તો હવે જઈએ, હમણાં હજી 12:30 વાગ્યા છે, આપણું બધું કામ ડન થઈ ગયું છે, વાસણ સાફ કરી ધ્રુવંશને ટિફિન દઈ આવશું અને પછી આપણે આપણી જોબ ઉપર જવાના છે. તો જો આપણે બનાવી છે રોટલી, સાથે છે રીંગણા અને વાલોળ છે અને પાંદડીનું શાક છે, ગુળ છે. તો આ રીતે આપણું કંઈક જમવાનું છે બપોરે, સાદું ભોજન. એમ ગામડામાં તો આપણે સાદું ભોજન જ હોય, એટલે એમ જ મજા આવે જમવાની. તો હાલો તમે બધા પણ જમવા, આપણે ફટાફટ જમી લઈએ અને જમી અને પછી આપણે ધ્રુવંશનું ટિફિન દઈ આવીએ અને રેડી થઈને પછી આપણે જોબ ઉપર જઈએ. ત્યાંને ઘણો ટાઈમ થયો ને ધ્રુવંશભાઈ અહીં રમે.
નાઈડે હવે એને હોમવર્ક કરાવવાનું છે, તે જ્યાં હવે ધ્રુવંશભાઈ બહાર ક્યાંક આમ રમવા. ભલે તો હાલો, હવે આપણે આજે ફટાફટ રસોઈ કરીએ. આવીને કપડાં, લાઇટ નહોતી ને પછી કપડાં ધોવા નાખીને વહી ગઈ હતી, તે કપડાં ધોવાઈ ગયા, હુકવી દીધા. હવે કચરો વળાઈ ગયો ને હવે જો આ બધા રમે, કચરો નાખી આવીએ ને પછી રસોઈ કરીએ. તો જો સાંજ થઈ ગઈ અને આપણે ભાત ને બધું મૂક્યું, પણ આપણે કંઈ બતાવ્યું નહોતું, કારણ કે વિડીયો ઉતારવાના ઓલામાં નહોતા, આપણે કંઈ યાદ આવ્યું નહોતું એમ કયો તોય હાલે ને. આપણે બનાવ્યું છે વેજ પુલાવ, એટલે હજી થોડોક ચડવા દેવાનો છે એટલે પાકી જાય હમણાં. ને આપણે બસ જો હમણાં પ્રિપરેશન કરતા હતા, કેમ કે સ્કૂલમાં ભણાવવા જવું તો ડાયરેક્ટ તો એમ કંઈ ન જ આપણે ભણાવી શકીએ, થોડીક તો પ્રિપરેશન કરવી જ પડે. એટલે આપણે 10 મેઇન સબ્જેક્ટ છે જે આપણે ભણાવવાનું છે એનું થોડુંક પ્રિપેરેશન કરતા હતા, જે 10માનું ને 12માનું થોડુંક જોવું પડે, એમને ડાયરેક્ટ તો ના ભણાવી શકીએ આપણે. એટલે થોડુંક જોતા હતા ને પછી ફટાફટ રસોઈ, ધ્રુવંશને ભૂખ લાગી એટલે રસોઈ બનાવવા માટે આપણે મૂકી દીધો છે. ધ્રુવંશભાઈ ગયા છે બાજુમાં, હવે ધ્રુવીલ ને ધ્રુવંશ ને એ બધા ત્યાં રમે. અને બસ જો આપણે આ રીતનું બધું આવીને તો હું કામ કર્યું ને આજ પહેલો દિવસ હતો એટલે મજા આવી. કેટલા વખત પછી, I think એક વર્ષ પછી ફરી આપણે પાછા જોબમાં જાય. પણ ત્યારે વર્ષ પહેલાં આપણે થોડાક નાના છોકરાને ભણાવતા ને અત્યારે હવે મોટા છોકરાને ભણાવીએ પાછા. એ લગભગ I think 2-3 વર્ષ પછી ફરી આપણે પાછી સ્કૂલે જઈએ ને 9, 10, 11, 12 વાળા છોકરાઓને ભણાવીએ એટલે આમ તો થોડીક અંદરથી ખુશી થાય, થોડીક નર્વસ થાય, કેમ કે મોટા બાળકો હોય એટલે આપણે થોડુંક ઓલું થાય કે ભાઈ શું થશે, પણ વાંધો ન આવે, આપણે એકવાર અનુભવ કરેલો હોય એટલે એટલું તો વાંધો ના આવે, આપણે ભણાવી શકીએ. તો આજે તો થોડુંક થોડુંક વ્યાકરણ ને એવું બધું કરાવ્યું હતું આજે તો. કાલે ફરી પાછા આપણે જાશું અને આપણો ટાઈમ છે ખાલી 2 કલાક માટે જ જવાનો છે, કેમ કે આપણે જવાનું એવું કંઈ ઓલું તો નહોતું, પરંતુ એ જે સાહેબ છે ત્યાં એક ટીચર વયા ગયા છે, મેં તમને સવારમાં પહેલાં જ કીધું, તો એના હિસાબે થોડુંક આપણે કીધું કે વાંધો નહીં, આવીને છોકરાને બોર્ડની એક્ઝામ છે એટલે આપણે થોડીક કરી દઈએ મદદ, વાંધો નહીં, કેમ કે છોકરાઓને ફ્યુચર માટે હતું તો આપણે પછી ના પાડીએ કા નહીં કે બેન તમે 2થી 5 આવી જાજો, તો આપણે 2થી 5 જાય છે અને છોકરાઓને કરાવી દઈએ આપણો જે સબ્જેક્ટ એને જે લેવાનો છે એ. તો જો આપણે કંઈક પુલાવ મૂક્યો છે આ રીતે, વરાળ લાગી એટલે આવું થયું, આમ મસ્ત બની ગયો. થોડીક વાર હજી પકવવો પડશે, આપણે વટાણા ચેક કરી લઈએ પાક્યા કે નહીં. તો લીલા હોય એટલે પાકી તો ગયા જ હોય, પાકી ગયા મસ્ત, પણ થોડુંક હજી પાણી નાખીને આપણે મૂકી દઈએ. અત્યારે તો કેવું હોય કે બધી લીલી શાકભાજી આવે એટલે પુલાવ બનાવવાની, ખાવાની એ બહુ મજા આવે. એટલે આપણે આમ શું કહેવાય કે આમ મજા જ આવે, એક આનંદ. આપણો પુલાવ અહીંયા પાકી ગયો છે મસ્ત મસ્ત, છૂટો છૂટો, ને થોડી વાર રહેવા દઈએ, હજી તો ગરમ છે એટલે થોડો ઓલો લાગશે. પછી ઠંડો પડે પછી આપણે જમશું. બની ગયો છે. હવે ધ્રુવંશ આવે એટલે મમ્મી દીકરો જમી લઈએ અને ધ્રુવંશનું હોમવર્ક કંઈ કરાવવાનું છે. પછી અત્યારના વાસણ જે થાય ઉટકી અને પછી સુવાનું છે. એટલે ધ્રુવંશનું પહેલાં તો હોમવર્ક એને સ્પેલિંગ ને એવું બધું છે તો એમાંય આપણે ધ્યાન દેવું પડશે. એટલે જમાડી અને પછી જ હવે એને હોમવર્ક કરાવીશ. એટલે હવે એને બોલાવી લઈએ, એ બાજુમાં રમે એટલે એને બોલાવી લઈએ, પછી એને હોમવર્ક કરાવી દઈએ. હા, જુઓ તો મસ્ત ભાત બની ગયો ને ધ્રુવંશભાઈ જમવાય બેસી ગયા. કેવો બેનો ધ્રુવંશ? મસ્ત બન્યો ને? હે? આપણે જો પાણી ઓલામાંથી ગોળામાંથી નવો છે ને એટલે ટપક ટપક પડે ને એટલે આ બધું જો કેવું થઈ ગયું. હવે અહીંયા આગળ જમીન બધું એ સાફ કરી નાખા. આપણે પોતું તો માર્યું પણ સ્કૂલેથી આવીને પણ હવે એ બધું કરી નાખા.
મારે તો બે જ લેસન છે ને.
ધ્રુવંશભાઈ લેસન કરી લે ને હાલો અમે ફટાફટ જમી લઈએ.
મારે કેટલું લેસન છે?